ઓમ શાંતિ. અઢાર છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અવગુણોને કાઢવાનો પૂરો પુરુષાર્થ કરો. જે ગુણની ખામી છે એનો પોતામેલ રાખો. ગુણોનું દાન કરો તો ગુણવાન બની જશો. પ્રશ્ન છે, ગુણવાન બનવા માટે કઈ પહેલી પહેલી શ્રીમત મળેલી છે? ઉત્તર છે, મીઠા બાળકો, ગુણવાન બનવું છે તો પહેલું, કોઈના પણ દેહને ન જુઓ. બીજું, પોતાને આત્મા સમજો, એક બાપનું સાંભળો, એક બાપને જુઓ, મનુષ્ય મતને ન જુઓ. બીજું, દેહ અભિમાન વશ એવી કોઈ એક્ટિવિટી, એવું કોઈ કર્તવ્ય ન થાય જેનાથી બાપનું તથા બ્રાહ્મણ કુળનું નામ બદનામ થાય. ઉલટી ચલનવાળા ગુણવાન નથી બની શકતા, એમને કુળ કલંકિત કહેવાય છે. ઓમ શાંતિ. બાપદાના હાથ બાપદાદાના હાથમાં મોતિયાના ફૂલ હતા. બાબા સાક્ષાત્કાર કરાવે છે, આવા સુગંધિત ફૂલ બનવાનું છે. બાળકો જાણે છે કે અમે ફૂલ બન્યા હતા જરૂર. ગુલાબના ફૂલ, મોતિયાના ફૂલ પણ બન્યા હતા અથવા હીરા પણ બન્યા હતા. હમણાં ફરી બની રહ્યા છીએ. આ છે સાચા. પહેલા તો હતા ખોટા. ખોટું જ ખોટું, સાચાની રતી પણ નથી. હમણાં તમે સાચા બનો છો તો પછી સાચામાં બધા ગુણ પણ જોઈએ. જેટલા જેમનામાં ગુણ છે એટલા બીજાઓને પણ દાન આપી આપ સમાન બનાવી શકે છે. એટલે બાપ બાળકોને કહેતા રહે છે, બાળકો પોતામેલ રાખો પોતાના ગુણોનો. અમારામાં કોઈ અવગુણ તો નથી. દૈવી ગુણમાં શું ખામી છે? રોજ રાત્રે પોતાનો પોતામેલ કાઢો. દુનિયાના મનુષ્યની તો વાત જ અલગ છે. તમે હમણાં મનુષ્ય તો નથી ને?
તમે છો બ્રાહ્મણ, ભલે મનુષ્ય તો બધા મનુષ્ય જ છે, પરંતુ દરેકના ગુણોમાં, ચલનમાં ફરક પડે છે. માયાના રાજ્યમાં પણ કોઈ કોઈ મનુષ્ય ખૂબ સારા ગુણવાન હોય છે, પરંતુ બાપને નથી જાણતા. ખૂબ રિલિજિયસ માઇન્ડેડ, ધાર્મિક વિચારોના, રહેમદિલ હોય છે. દુનિયામાં તો મનુષ્યોના ગુણોની વેરાયટી છે અને જ્યારે દેવતા બને છે તો દેવી ગુણ તો બધામાં છે. બાકી ભણતરના કારણે પદ ઓછું થઈ જાય છે. એક તો ભણવાનું છે, બીજું અવગુણોને કાઢવાના છે. આ તો બાળકો જાણે છે કે આપણે આખી દુનિયાથી ન્યારા છીએ. અહીં આ જેવી રીતે એક જ બ્રાહ્મણ કુળ બેસેલું છે. શુદ્ર કુળમાં છે મનુષ્ય મત, બ્રાહ્મણ કુળમાં છે ઈશ્વરીય મત. પહેલા પહેલા તમારે બાપનો પરિચય આપવાનો છે. તમે જણાવો છો ફલાણા વિવાદ કરે છે. બાબાએ સમજાવ્યું હતું, લખી દો અમે બ્રાહ્મણ અથવા બીકે છીએ ઈશ્વરીય મત પર, તો સમજી જશે. આમનાથી ઊંચા તો કોઈ જ નથી. ઊંચામાં ઊંચા છે ભગવાન, તો અમે એમના બાળકો પણ એમની મત પર છીએ. મનુષ્ય મત પર અમે ચાલતા નથી. ઈશ્વરીય મત પર ચાલી અમે દેવતા બનીએ છીએ. મનુષ્ય મત બિલકુલ છોડી દીધી છે. પછી તમારી સાથે કોઈ વિવાદ કરી ન શકે. કોઈ કહે આ ક્યાંથી સાંભળ્યું, કોણે શીખવાડ્યું છે? તમે કહેશો અમે છીએ ઈશ્વરીય મત પર. પ્રેરણાની વાત નથી. બેહદના બાપ ઈશ્વર પાસેથી અમે સમજ્યા છીએ. બોલો, ભક્તિ માર્ગના શાસ્ત્ર મત પર તો અમે ખૂબ સમય ચાલ્યા, હવે અમને મળી છે ઈશ્વરીય મત. તમારે બાળકોએ બાપની જ મહિમા કરવાની છે. પહેલા પહેલા બુદ્ધિમાં બેસાડવાનું છે, અમે ઈશ્વરીય મત પર છીએ, મનુષ્ય મત પર અમે ચાલતા નથી, સાંભળતા નથી. ઈશ્વરે કહ્યું છે hear no evil, see no evil. મનુષ્ય મત પર આત્માને જુઓ, શરીરને ન જુઓ. આ તો પતિત શરીર છે, આને શું જીવન જોવાનું છે?
આ આંખોથી આ ન જુઓ. આ શરીર તો પતિતનું પતિત જ છે. અહીં આ શરીર તો સુધરવાના નથી, વધારે જ જૂના થવાના છે. દિવસે દિવસે સુધરે છે આત્મા. આત્મા જ અવિનાશી છે. એટલે બાપ કહે છે સી નો ઇવિલ. શરીરને પણ નથી જોવાનું. દેહ સહિત દેહના જે પણ સંબંધ છે એને ભૂલી જવાના છે. આત્માને જુઓ, એક પરમાત્મા બાપનું સાંભળો, એમાં જ મહેનત છે. તમે ફીલ કરો છો. આ મોટો વિષય છે. જે હોશિયાર હશે એમને પદ પણ એટલું ઊંચું મળશે. સેકન્ડમાં જીવન મુક્તિ મળી શકે છે, પરંતુ જો પૂરો પુરુષાર્થ નથી કર્યો તો પછી સજાઓ પણ ખૂબ ખાવી પડશે. આપ બાળકો આંધળાઓની લાઠી બનો છો બાપનો પરિચય આપવા માટે. આત્માને જોઈ નથી શકાતો, જાણી શકાય છે. આત્મા કેટલો નાનો છે. આ આકાશ તત્વમાં જુઓ, મનુષ્ય કેટલી જગ્યા લે છે. મનુષ્ય તો આવતા જતા રહે છે ને, આત્મા ક્યાંય આવે જાય છે શું? આત્માની કેટલી નાની જગ્યા હશે? વિચારવાની વાત છે. આત્માઓનું ઝુંડ હશે. શરીરની તુલનામાં આત્મા કેટલો નાનો છે, તે કેટલી થોડી જગ્યા લેશે. તમને તો રહેવા માટે ખૂબ જગ્યા જોઈએ. હમણાં આ બાળકો વિશાળ બુદ્ધિ બન્યા છો. બાપ નવી વાતો સંભળાવે છે નવી દુનિયા માટે, અને પછી બતાવવા વાળા પણ નવા છે. મનુષ્ય તો બધા પાસેથી રહેમ માંગતા રહે છે, પોતાનામાં તાકાત નથી જે પોતાના પર રહેમ કરે. તમને તાકાત મળે છે. તમે બાપ પાસેથી વારસો લીધો છે. બીજા કોઈને રહેમ દિલ નથી કહેવાતા. મનુષ્યને ક્યારેય દેવતા નથી કહી શકાતા. રહેમ દિલ એક જ બાપ છે જે મનુષ્યને દેવતા બનાવે છે. એટલે કહે છે પરમ પિતા પરમાત્માની મહિમા અપરમ અપાર છે, એમનો પારાવાર નથી. હવે તમે જાણો છો એમના રહેમનો પારાવાર નથી. બાબા જે નવી દુનિયા બનાવે છે એમાં બધું જ નવું હોય છે. મનુષ્ય, પશુ, પક્ષી બધા સતો પ્રધાન હોય છે. બાપે સમજાવ્યું છે, તમે ઊંચ બનો છો તો તમારું ફર્નિચર પણ એવું ઊંચામાં ઊંચું ગવાયેલું છે. બાપને પણ કહેવાય છે ઊંચામાં ઊંચા, જેનાથી વિશ્વની બાદશાહી મળે છે. બાપ ચોખ્ખું કહે છે, હું હથેળી પર બહિશ્ત લઈને આવું છું. તે લોકો હથેળીથી કેસર વગેરે કાઢે છે. અહીં તો ભણતરની વાત છે. આ તો સાચું ભણતર છે. તમે સમજો છો આપણે ભણી રહ્યા છીએ, પાઠશાળામાં આવ્યા છીએ. પાઠશાળાઓ તમે ખૂબ ખોલો તો તમારી એક્ટિવિટીને જુએ. પછી કોઈ પછી ઉલટી ચલન ચાલે છે તો નામ બદનામ કરે છે. દેહ અભિમાનવાળાની એક્ટિવિટી જ અલગ હશે. જોશે એવી એક્ટિવિટી છે તો પછી જેમ કે બધા પર કલંક લાગી જાય છે. સમજે છે એમની એક્ટિવિટીમાં તો કોઈ ફરક નથી, એટલે બાપની નિંદા કરાવીને સમય લાગે છે. બધો દોષ એમના પર આવી જાય છે. મેનર્સ ખૂબ સારા જોઈએ. તમારા કેરેક્ટર્સ બદલવામાં કેટલો સમય લાગે છે. તમે સમજો છો કોઈ કોઈના કેરેક્ટર્સ ખૂબ સારા ફર્સ્ટ ક્લાસ હોય છે, તે દેખાશે પણ. બાબા એક એક બાળકોને જુએ છે, એમનામાં શું ખામી છે જે નીકળવી જોઈએ. એક એકની તપાસ કરે છે. ખામીઓ તો બધામાં છે, તો બાપ બધાને જોતા રહે છે, રિઝલ્ટ જોતા રહે છે. બાપનો તો બાળકો પર પ્રેમ રહે છે ને, જાણે છે એમનામાં આ ખામી છે, આ કારણે આ આટલું ઊંચું પદ મેળવી નહીં શકે. જો ખામીઓ ન નીકળી તો ખૂબ મુશ્કેલ છે. જોવાથી જ ખબર પડી જાય છે. આ તો જાણે છે કે હજી સમય બાકી છે, એક એકની તપાસ કરે છે. બાપની નજર એક એકના ગુણો પર પડશે. પૂછશે, તમારામાં કોઈ અવગુણ તો નથી? બાબા આગળ તો સાચું બતાવી દે છે. કોઈ કોઈને દેહ અભિમાન રહે છે તો નથી બતાવતા. બાપ તો કહેતા રહે છે, જાતે જ જે કરે તે દેવતા, કહેવાથી કરે તે મનુષ્ય, જે કહેવાથી પણ ન કરે Dash dash. બાબા કહેતા રહે છે, જે ખામીઓ છે આ જન્મની તે બાપની આગળ જાતે જ બતાવો. બાબા તો બધાને કહી દે છે, ખામીઓ સર્જનને બતાવવી જોઈએ. શરીરની બીમારી નહીં, અંદરની બીમારી બતાવી બતાવવાની છે. તમારી પાસે અંદર શું શું આસુરી વિચાર રહે છે તો આના પર બાબા સમજાવશે. આ હાલતમાં તમે એટલું ઊંચું પદ નહીં મેળવી શકશો જ્યાં સુધી અવગુણ નીકળે. અવગુણ ખૂબ નિંદા કરાવે છે. મનુષ્યને વહેમ પડે છે, ભગવાન અમને ભણાવે છે. ભગવાન તો નામ રૂપથી ન્યારા છે, સર્વવ્યાપી છે, તે કેવી રીતે અમને ભણાવશે? એમની ચલન કેવી છે? આ તો બાપ જાણે છે તમારા ગુણ કેવા ફર્સ્ટ ક્લાસ હોવા જોઈએ. અવગુણ છુપાવી દેશો તો કોઈને એટલું તે નહીં લાગશે. એટલે જેટલું થઈ શકે પોતામાં જે અવગુણ છે એને કાઢતા જાઓ. નોંધ કરો, અમારામાં આ આ ખામીઓ છે, તે અંદર દિલની અંદર ખાશે. નુકસાન થાય છે તો દિલ ખાય છે. વેપારી લોકો પોતાનું ખાતું રોજ કાઢે છે. આજે કેટલો ફાયદો થયો, રોજનું ખાતું જુએ છે. આ બાપ પણ કહે છે, રોજ પોતાની ચાલ જુઓ, નહીં તો પોતાનું નુકસાન કરી દેશો. બાપની પત એટલે કે ઇજ્જત ગુમાવી દેશો. ગુરુની નિંદા કરાવવા વાળા ઠોર એટલે કે પદ ન મેળવે. દેહ અભિમાની ઠોર નહીં મેળવી શકશે. દેહી અભિમાની સારો ઠોર મેળવશે. દેહી અભિમાની બનવા માટે જ બધા પુરુષાર્થ કરે છે. દિવસે દિવસે સુધરતા જાય છે. દેહ અભિમાનથી જે કર્તવ્ય થાય છે એને કાપતા રહેવાનું છે. દેહ અભિમાનથી પાપ જરૂર થાય છે, એટલે દેહી અભિમાની બનતા રહો. આ તો સમજી શકો છો. જન્મતા જ રાજા કોઈ હોતા નથી. દેહી અભિમાની બનવામાં સમય તો લાગે છે ને, આ પણ તમે સમજો છો. હવે આપણે પાછા જવાનું છે. બાબાની પાસે બાળકો આવે છે. કોઈ છ મહિના પછી આવે, કોઈ આઠ મહિના પછી પણ આવે છે. તો બાબા જુએ છે આટલા સમયમાં શું ઉન્નતિ થઈ છે. દિવસે દિવસે થોડા સુધરતા રહે છે. કંઈક દાળમાં કાળું છે.
હમ? દિવસે દિવસે સુધરતા રહે છે કે દાળમાં કંઈક કાળું છે? કોઈ ચાલતા ચાલતા ભણતર છોડી દે છે. બાબા કહે છે, આ શું? ભણતર તમને ભણાવે છે ભગવાન ભગવતી બનાવવા, એવું ભણતર તમે છોડી દો છો. અરે વર્લ્ડ ગોડફાધર ભણાવે છે, એમાં એબસન્ટ. માયા કેટલી પ્રબળ છે. ફર્સ્ટ ક્લાસ ભણતરથી તમારું મોઢું ફેરવી લે છે. ઘણા છે જે ચાલતા રહે છે, પછી ભણતરને લાત મારી દે છે. તો તમે સમજો છો હવે આપણું મોઢું સ્વર્ગ તરફ, લાત છે નર્ક તરફ. તમે છો સંગમ યુગી બ્રાહ્મણ. આ જૂની રાવણની દુનિયા છે. આપણે વાયા શાંતિધામ સુખધામ તરફ જઈશું. બાળકોએ આ જ યાદ રાખવું પડે. સમય ખૂબ ઓછો છે. કાલે પણ શરીર છૂટી શકે છે. બાપની યાદ નહીં હશે તો પછી અંતકાળે હમ બાપ સમજાવે તો ખૂબ છે. આ બધી ગુપ્ત વાતો છે, નોલેજ પણ ગુપ્ત છે. આ પણ જાણે છે કલ્પ પહેલા જેમણે જેટલો પુરુષાર્થ કર્યો છે તે જ કરી રહ્યા છે. ડ્રામા અનુસાર બાપ પણ કલ્પ પહેલાની જેમ સમજાવતા રહે છે, એમાં ફરક નથી પડી શકતો. બાપને યાદ કરતા રહો તો તમારા વિકર્મ વિનાશ થતા જાય. સજા ન ખાવી જોઈએ. બાપ સામે સજાઓ ખાશો તો બાપ શું કહેશે? તમે સાક્ષાત્કાર પણ કર્યા છે, એ સમયે માફ નથી કરી શકતા. આમના દ્વારા બાપ ભણાવે છે તો એમનો સાક્ષાત્કાર થશે. એમના દ્વારા ત્યાં પણ સમજાવતા રહેશે. તમે આ આ કર્યું, પછી એ સમયે ખૂબ રડશો, ચિલ્લાવશો, અફસોસ પણ કરશો. સાક્ષાત્કાર વગર સજાઓ આપી ન શકે. કહેશે તમને આટલું ભણાવતા હતા, પછી એવા એવા કામ કર્યા. તમે પણ સમજો છો રાવણની મત પર અમે એટલા પાપ કર્યા છે, પૂજ્યથી પૂજારી બની પડ્યા છીએ. બાપને સર્વવ્યાપી કહેતા આવ્યા. આ તો પહેલા નંબરનું ઇન્સલ્ટ છે, નિંદા છે, બાપની નિંદા છે. એનો હિસાબ કિતાબ પણ ખૂબ છે. બાપ મીઠી ફરિયાદ કરે છે.
તમે પોતાને કેવી રીતે ચમાટ મારી છે? ભારતવાસી કેટલા નીચે પડ્યા છે. બાપ આવીને સમજાવે છે, હમણાં તમને કેટલી સમજ મળી છે તે પણ નંબરવાર સમજે છે. ડ્રામા અનુસાર પહેલા પણ આ જ સમય સુધીના ક્લાસનું આ રિઝલ્ટ હતું. તે પણ બાબા કહે છે, બાપ બતાવશે તો ખરા ને. તો બાળકો પોતાની ઉન્નતિ કરતા રહો. માયા એવી છે જે દેહી અભિમાની રહેવા નથી દેતી. આ જ મોટો વિષય છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો પાપ ભસ્મ થઈ જાય. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, દેહ અભિમાનમાં આવવાથી પાપ જરૂર થાય છે. દેહ અભિમાનીને ઠોકર નથી મળી શકતો, એટલે દેહી અભિમાની બનવાનો પૂરો પુરુષાર્થ કરવાનો છે. કોઈ પણ કર્મ બાપની નિંદા કરાવવા વાળું ન કરો, ન હોય. બીજું, અંદરની બીમારીઓ બાપને સાચી સાચી બતાવવાની છે, અવગુણ છુપાવવાના નથી. પોતાની તપાસ કરવાની છે કે મારામાં ક્યાં ક્યાં અવગુણ છે. ભણતરથી સ્વયંને ગુણવાન બનાવવાના છે. આજનું વરદાન પહેલું છે, વરદાન છે, હદની રોયલ ઈચ્છાઓથી મુક્ત રહી સેવા કરવા વાળા નિસ્વાર્થ સેવાધારી ભવ. જેવી રીતે બ્રહ્મા બાપે કર્મના બંધનથી મુક્ત ન્યારા બનવાનું સબૂત આપ્યું, સિવાય સેવા અને સ્નેહના બીજું કોઈ બંધન નથી. સેવામાં જે હદની રોયલ ઈચ્છાઓ હોય છે તે પણ હિસાબ કિતાબના બંધનમાં બાંધે છે. સાચા સેવાધારી આ હિસાબ કિતાબથી પણ મુક્ત રહે છે. જેવી રીતે દેહનું બંધન દેહના બંધનનું બંધન છે, એવી રીતે સેવામાં સ્વાર્થ આ પણ બંધન છે. આ બંધનથી તથા રોયલ હિસાબ કિતાબથી પણ મુક્ત નિસ્વાર્થ સેવાધારી બનો. સ્લોગન છે, વાયદાને ફાઇલમાં નહીં રાખો, ફાઇનલ બનીને દેખાડો. ઓમ શાંતિ.